નમસ્કાર મિત્રો. મિત્રો, આજે 14 એપ્રિલ, 14 મે 2025, ખૂબ અગત્યનો વાત છે. આપણે ઘણી બધી લોકકથાઓમાં, કેટલાક શાસ્ત્રોમાં અને કેટલાક સમાચારો માધ્યમ દ્વારા આપણે જુદા જુદા યુગોની અને જુદા જુદા યુગોના એના સમયકાળની વાતો સાંભળી છે. સતયુગની વાત સાંભળી, ત્રેતા યુગ, દ્વાપર યુગ ને કળયુગ ને વળી પાછો એનો સમયની ગણતરી. સતયુગ એમ કે 17,28,000 વર્ષ, ત્રેતા યુગ 12,96,000 વર્ષ, દ્વાપર યુગ 8,96,000 વર્ષ અને સતયુગના 4,32,000 વર્ષ. આ કાળગણના કોણે કરી, કેવી રીતે કરી અને એનો જે પ્રથમ વર્ષથી શરૂઆત કરી હોય ને 17,2800 વર્ષ સુધીની યાદી ક્યાંથી કઈ રીતે બની, આ ગંભીર ચિંતનનો વિષય છે. પરંતુ ભારતની અંદર હવે સતયુગ 16 કળાએ ખીલી રહ્યો હોય એવું આધાર પુરાવા સાથે કહી શકાય. ભારતમાં સતયુગ 16 કલાએ ખીલી રહ્યો છે એવું આધારપૂર્વક કહી શકાય. ભારત આમ તો સાર્વભૌમત્વ પ્રજાસત્તાક લોકતંત્ર છે. વિશ્વની સૌથી મોટી જે અર્થ સત્તાઓ છે એમાં ચોથા નંબરની અર્થસત્તા છે અને એવા ભારત વિશ્વની સૌથી મોટો લોકશાહી દેશ, વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો, વિશ્વના આટલા 200 દેશોની અંદર સૌથી વધારેમાં વધારે 140-45 કરોડની વસ્તીવાળો આ દેશ એટલે વિશ્વનો સૌથી મોટો દેશ. અને એ દેશની અંદર સતયુગના મંડાણ પૂરેપૂરી 16 કક્ષાએ થઈ ગયા છે, 16 કળાએ થઈ રહ્યા છે. કઈ રીતે? તો મહદઅંશે તો તમામ શાસ્ત્રોએ શૂદ્રોના શિક્ષણ, એમની સંપત્તિ અને એમના શસ્ત્ર પ્રાપ્તિ પર પ્રતિબંધ ફળવાયેલો હતો. આ આપણે જોયેલું, સાંભળેલું અને અનુભવેલું, જોયેલું, સાંભળેલું અને અનુભવી તમે, મેં અને આપણા અનેકો વડવાઓએ. પરંતુ ભારતની અંદર અંગ્રેજોનું આગમન થયું. ભારતમાં કેટલાક વર્ષો પહેલાં અંગ્રેજોનું આગમન થયું. ત્રાજવા લઈને આવેલી પ્રજાએ આ દેશની ઉપર શાસક પ્રજા બની. આ એક અજાયબી કહેવાય.
તલવારો લઈને, તોપો લઈને જે પ્રજા આવી હોય એકબીજાની સામે લડવાની, એ લોકોએ એકબીજાના શાસનો પડાવી દીધા, એકબીજાના પ્રદેશ પડાવી લીધા હોય, એકબીજાનો બંધિયાર બનાવ્યા હોય અને એકબીજાના કાપાકાપી કરી હોય, એ સમજવા જેવી વાત છે. પરંતુ આ તો માત્ર તાજવા લઈને એટલે વેપાર કરવા, તાજવા એટલે વેપાર કરવા આવેલી. એમણે જ્યારે ભારતની અંદર પહેલી વખત પ્રવેશ કર્યો ત્યારે અહીંના શાસકોની એને અનુમતિ માગી, રજા માગી, એ પછી એમને વેપાર કરવાની પરમિશન મળી. એ વેપાર કરવા આવેલી પ્રજા આ દેશની શાસક, મોટા ભાગના પ્રદેશની શાસક પ્રજા બની અને એ શાસક પ્રજા બન્યા પછી માત્ર એણે ઘણા બધા લોકો અને ઘણા બધા કલમ ચલાવનારા લોકો એમ કહે છે કે અંગ્રેજો ઘણું બધું લૂંટી ગયા. લૂંટી ગયા, સાચી વાત છે, દ્રવ્ય લૂંટી ગયા છે, પણ એની સાથે મૂલ્યો અને માન્યતાઓ, એટલા બધા મૂલ્યો અને માન્યતાઓ પણ આપી ગયા છે કે એ અંગ્રેજોના આગમન પછી આ દેશની અંદર સતયુગની શરૂઆત થઈ. એમણે સૌથી પહેલાં તો તમામ ભારતીયોનો સમાન શિક્ષણ, 1835માં અમલમાં આવેલી મેકડોનાલ્ડ શિક્ષણ પદ્ધતિએ તમામ ભારતીયોનો સમાન શિક્ષણનો દરજ્જો આપ્યો, દરેકનો તક આપી સમાન શિક્ષણની. કાનૂની રીતે દરેક માનવ સમાન માનવ હોય એ રીતે કાનૂન વ્યવસ્થા ગોઠવી. એની પહેલાં દેશની અંદર એક કાનૂન અને સમાન કાનૂન, સમાન ન્યાય વ્યવસ્થા નહોતી. એમણે સમાન ન્યાય વ્યવસ્થા એટલે ગરીબમાં ગરીબ, અમીરમાં અમીર, વર્ણના દરજ્જાની રીતે પણ નિમ્ન ઉચ્ચ કક્ષાના દરેક માનવ એક કાનૂનથી તોલાય અને એક કાનૂનથી એનો ન્યાય થાય એવી ન્યાય પદ્ધતિ અને શિક્ષણ પદ્ધતિ એમણે આપી. એમણે સિવિક સેન્સ આપી. તમારે કઈ રીતે બોલવું, ચાલવું, બેઠવું, ઉઠવું, એકબીજાના આદર માન કઈ રીતે, એક એમણે એ પ્રકારની આખી પ્રણાલિકા વિકસાવી અને એ પ્રણાલિકાના આજે ભારતના 90% કરતાં વધારે લોકો અનુસરી રહ્યા છે. આટલું જ નથી થયું, એમણે અનેક એવા કાનૂનો પ્રસારિત કર્યા. સતી પ્રથા, સતી થવાનો એની ઉપર પ્રતિબંધ મૂક્યો. દૂધ પીતીના જે પરંપરાઓ હતી, એવી જે અમાનુષિક પરંપરાઓ હતી, એ બધી પરંપરાઓને એમણે પ્રતિબંધિત કરી, એને નાબૂદ કરવાના પ્રયાસ કર્યો અને એના માટે એમણે અનેક વખત જુદા જુદા કાનૂનો કર્યા. બાળ વિવાહ, વિધવાઓનો જે પ્રથા હતી એની ઉપર કાનૂન કરી અને એ ક્રમ ઉંમર ક્રમશઃ વધારતા ગયા. શરૂઆતમાં એવો તબક્કો હતો કે 9 વર્ષની દીકરીના લગ્ન થઈ શકે એને માન્ય ગણાતી, એ વય એમણે વધારતા વધારતા પુખ્ત ઉંમરની દીકરી થાય એવા કાનૂનોમાં એમણે ઘણા બધા ફેરફાર કર્યા. પણ એમના શાસન દરમિયાન મહાત્મા જ્યોતિરાવ ફૂલે, રાજા મોહન રાય, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એવા બીજા સેંકડો સમાજ સુધારકો થઈ ગયા, એવા બીજા સેંકડો સમાજ સુધારકો થઈ ગયા. અને એ બધામાં બધાની ઉપર શિરમોર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. આ બધાએ મનુવાદી પરંપરાઓ, વર્ણ પ્રથા, જાતિ પ્રથા, સતી પ્રથા, દૂધ વિધવા વિવાહનું અનુમોદન, અસ્પૃશ્યતા નાબૂદી અને એવા બીજા કોમી વૈમનસ્ય જે ફેલાવતી પરંપરાઓ અને માન્યતાઓ, આ બધાનો વિરોધ કરી અને એક સારો તંદુરસ્ત સમાજ નિર્માણ થાય એવી દિશાની અંદર અનેક અનેક સમાજ સુધારાઓ પ્રયાસો કર્યા. આજે પણ કેટલાક ભગવા કપડાં પહેરેલા લોકો, આજે પણ કેટલાક ભગવા કપડાં પહેરેલા, હવે તમારે એને સાધુ કહેવાય, સંત કહેવાય, એ તમારી ઉપર નિર્ભર કરે છે, પણ હું એને એમ કહું છું, માત્ર ભગવા કપડાં પહેરેલા લોકો એમ કહેતા કે આજ ભી હંસ કે સાથ કૌવા સ્પર્ધા કર રહા. શું કહે છે? હંસ કે સાથ કૌવા સ્પર્ધા કર રહા. એટલે એનો સીધો સીધો મતલબ એવો છે કે ભાઈ ઉચ્ચ કક્ષાના બ્રાહ્મણો, એમની દ્રષ્ટિએ ઉચ્ચ કક્ષાના બ્રાહ્મણો સાથે કથિત અછૂતો સ્પર્ધા કરી રહ્યા છે. આ જેણે વિધાન કર્યું છે એ એક જૈન સંપ્રદાયનો માણસ હતો, એનું આ વિધાન છે. એક ભાઈએ એવું વિધાન કર્યું કે ભાઈ પરમાર, મકવાણા, જાદવને અમારે સાહેબ કહેવાના, ક્યાં સુધી અમને આપણે સાહેબ કહેવાના? આવા સેંકડો સેંકડો આ ગંદી નાલીના કીડાઓએ આવા ઘણા બધા વિધાનો કરેલા છે. એ વિધાનો આપણે દોહરાવવાની જરૂર નથી, પરંતુ એવા વિધાનો, એવી પરંપરાઓ, એવી માન્યતાઓ અને એવા મૂલ્યોના કારણે આજે પણ હવે નવી પરંપરા શરૂ થઈ છે, અનુસૂચિત જાતિના નાગરિકોનો સાંસ્કૃતિક બહિષ્કાર. હમણાં આજકાલ સમાચાર આવ્યા કે ભાઈ સિદ્ધપુર તાલુકાના ખોરડા ગામની અંદર વાલ્મીકી સમાજના લોકોનો સામાજિક બહિષ્કાર થયો છે. એની પહેલાં પાલડી ગામના, ડીસા તાલુકાના પાલડી ગામના લોકોનો અલગ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. વાવ તાલુકાના કલ્યાણપુરા ગામની અંદર એમનો ફાળો ના લેવામાં આવ્યો. આવા બધી ઘટનાઓ જોટાણા, મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના બાટલિયા ગામમાં પણ એમની સાથે અલગ વ્યવસ્થા કરી. આવા બધી પરંપરાઓ રોજે રોજ વધતી રહી છે અને આના કારણે કોમી વૈમનસ્ય ફેલાઈ રહ્યું છે, સામાજિક તિરાડ વધતી જાય છે. પરંતુ આ બધી બાબતોનો નાબૂદ કરવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જે બંધારણનું નિર્માણ કરવામાં આવ્યું અને એ બંધારણના નિર્માણના કારણે ભારતના તમામ નાગરિક, ભારતનું જે નાગરિકત્વ છે એવા તમામ લોકોના પોતાની ઈચ્છા મુજબનો ધર્મ પાળવાનો, એનો જાતિ, જ્ઞાતિ કે લિંગના આધારે એની સાથે એનો કોઈ ભેદભાવ ના કરે, એટલે એનો સમાનતાનો દરજ્જો અપાયો, એને સ્વાતંત્ર્યનો હક આવ્યો, એટલે એ મુક્ત રીતે, એટલે સ્વચ્છંદી વાણી નહીં, અત્યારે અમુક જે હલકટ લોકો જે વાણીઓ બોલે એવી નહીં, પણ મર્યાદાની અંદર રહી અને નીતિમય વાણી અને મુક્ત અભિવ્યક્તિ, એના વિચારો એને મુક્ત રીતે વ્યક્ત કરવાનો એને અધિકાર આપવામાં, એને એનું જે શોષણ થતું હોય એ શોષણ સામે એનો ઉપાયો કરવાનો બંધારણ હક આપ્યો. ધર્મ સાથે પોતાની પસંદગીના ધર્મ અને ઉપાસના પદ્ધતિ અમલમાં મૂકવાનો બંધારણ અધિકાર આપ્યો છે અને સંવિધાને જે અધિકારો આપ્યા છે એ અધિકારોનો ઉપયોગ કરવાનો અધિકાર, આ મહત્વના અધિકારો ભારતના બંધારણે આ દેશના તમામ નાગરિકો, એ ગરીબ હોય, તવંગર હોય, કોઈ પણ એ વર્ણનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ સંપ્રદાયનો હોય, તમામના આ બધા અધિકાર આ છે. ઘણું બધું બંધારણ આપ્યું, આટલું જ નથી આપ્યું. આની સાથે સાથે ભારતના પુખ્ત ઉંમરના એક વ્યક્તિને એક મત અને એક મતનું મૂલ્ય પણ એક જ હોય, એટલે સમાન મતાધિકારનો કાયદો આપ્યો અને તમામ પુખ્ત નાગરિકોના આ અધિકાર આપ્યા. આના કારણે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે ભારતના બંધારણના કારણે અનુસૂચિત જાતિના અનેક લોકો પોતાના જુદા જુદા પ્રદેશોની અંદર મુખ્યમંત્રી બની શક્યા. ભારતીય બંધારણને આપેલા અધિકારના કારણે કે.આર. નારાયણ જેવા બહુશ્રુત વિદ્વાન ભારતના રાષ્ટ્રપતિ બની શક્યા. બીજા પ્રમોટ કરેલા રામનાથ કોવિંદ નામનો વ્યક્તિ પણ ભારતના રાષ્ટ્રપતિ બની શક્યા. અને આજે 14 મે 2025ના રોજ ભારતની સુપ્રીમ કોર્ટની અંદર અનુસૂચિત જાતિમાંથી જન્મેલા ગવાઈ આ દેશના મુખ્ય ન્યાયાધીશ બની રહ્યા છે. ભારતની સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશો એમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે આજે શપથ લઈ અને એ ચાર્જ સંભાળી રહેલા છે. આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ અને સાથે સાથે આપણે એમની પાસે નીતિમય અને સમાનતાના ધોરણે એમના ચુકાદાની આપણે અપેક્ષા રાખીએ. નાયબ વડાપ્રધાન સુધી બાબુ જગજીવન રામ પહોંચી શકે, આ ભારતીય બંધારણની ઉપલબ્ધિ છે. અનુસૂચિત જનજાતિના લોકો અનેક મુખ્યમંત્રીઓ બન્યા, ગુજરાતમાં અમરસિંહ ચૌધરી અને ભારતના રાષ્ટ્રપતિ પદ ઉપર આદિવાસી પરંપરામાં સમાજમાંથી આવતા દ્રૌપદી મુર્મુ, ઓબીસી સમાજમાંથી અનેક મુખ્યમંત્રીઓ આવ્યા. ગુજરાતમાં માધવસિંહ સોલંકી અને બિહારમાં લાલુ પ્રસાદ યાદવ, રબડી દેવી, કર્પૂરી ઠાકર, ઉત્તર પ્રદેશની અંદર મુલાયમસિંહ, અખિલેશ, આને બધા ઘણા બધા આવ્યા. દેવગૌડા નામના ઓબીસી સમાજમાંથી વડાપ્રધાન આવ્યા અને આજે પણ વડાપ્રધાન જે પદ ઉપર છે એ ઓબીસી સમાજમાં. એટલે ભારતના જે ત્રણ મહત્વના પદો છે, ભારતના ત્રણ મહત્વના પદો છે, આ દેશના રાષ્ટ્રપતિ, આ દેશની સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ અને આ દેશના વડાપ્રધાન, એ ત્રણેય અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી અન્ય પછાત વર્ગમાંથી આવે છે. આ ભારતના બંધારણની ખૂબ મોટી સિદ્ધિ છે. આ ભારતના બંધારણની ખૂબ સિદ્ધિ છે અને આ સતયુગ 16 કળાએ છે, સતયુગ 16 કળાએ છે, એનું આ બહુ વાસ્તવિક પ્રમાણ છે. તમને જે લોકો કહેતા હોય, જેવું કહેતા હોય, અને આના કારણે આટલું જ નથી, તમે કોઈ પણ પદ ઉપર, તમે તમારી ગ્રામ પંચાયત છે, તમારી નગરપાલિકા છે અથવા તો રાષ્ટ્રપતિ પદ સુધી માટે તમે ઉમેદવારી કરી શકો. આ બંધારણ તમને અધિકાર આપ્યો. તમે તમારી સાથે થતા તમામ અન્યાયો સાથે તમે કાનૂની રીતે ન્યાય માગી શકો છો. જો ઘણા બધા અન્યાયો થાય છે, ન્યાય નથી મળતો, પરંતુ આ બધા હક તો છે જ તે. એની પછીના પરિણામ શું આવશે એ વસ્તુ અલગ છે. તમને ન્યાય પૂરો નથી મળતો, પોલીસનું વર્તન, સરકારનું વર્તન, આ બધી બાબતો એ અલગ છે, એ કાર્ય પદ્ધતિની વ્યાજ છે. પણ તમે જ્યારે ન્યાય માગવા જાઓ તો તમને ન્યાય માગવાનું મળે છે. તમે મનપસંદ વ્યવસાય કરી શકો. તમારો વ્યવસાય ચાલે છે, નથી ચાલતો, એ પછી આવે છે. તમે ગમે તે સંપત્તિ વસાવી શકો, તમારી યોગ્ય પસંદગીના પાત્ર સાથે તમે વૈવાહિક દરજ્જાથી જોડાઈ શકો છો. જો આટલા બધા અધિકારો તમને મળ્યા હોય અને ભારતના બંધારણના પ્રતાપે ભારતની ત્રણ સર્વોચ્ચ પદો ઉપર અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો પ્રતિનિધિત્વ કરતા હોય અને જે મનુવાદી પરંપરાના લોકોએ તમારા શિક્ષણ, સંપત્તિ અને શસ્ત્ર પ્રાપ્તિ ઉપર પ્રતિબંધ ફાળવેલા હોય, એ સમાજમાંથી અથવા તો એ પરંપરામાંથી આ અગત્યના હોદ્દાઓ પર વ્યક્તિ ના હોય, એ આજ સુધી આવી ગયા, ઘણા બધા સેંકડો આવી ગયા છે. પરંતુ આ ત્રણ અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીની અંદરથી આજે પ્રતિનિધિત્વ આવ્યું છે એ ભારતના બંધારણની સિદ્ધિ છે. એ ભારતના બંધારણની સિદ્ધિ છે અને ભારતની અંદર સતયુગ 16 કળાએ ખીલ્યો છે, એના આ બહુ દાર્શનિક પરિણામ છે. તો તમારી ફરજ શું છે?
તમારી ફરજ શું છે? કેટલીક વિકૃત વિચારધારાવાળા લોકોના નથી ગમતું. વિકૃત વિચારધારાના લોકોને એમ નથી, એમને આજે પણ આ દેશની અંદર હિન્દુ રાષ્ટ્ર લાવવું છે, એમણે આ બંધારણ રદ કરવું છે. એમણે ગઈ ચૂંટણીને ગઈ વગાડીને એવું કીધું છે કે 400 બેઠકો આપી દો. હમણાં એક વિકૃત માણસના વ્યક્તિએ એવું કહ્યું કે ભાઈ, 240 સીટની અંદર તો આટલું જ યુદ્ધ હોય ને તમે 400 સીટો આપો. તમે જુઓ, એમની નૈતિકતાનું સ્તર કેટલું બધું નીચે જઈ રહ્યું છે. આ છે ને એમની બુદ્ધિ ક્ષમતાનો સવાલ નથી, આ નીતિમત્તાનો સવાલ છે. બંધારણ એમણે બદલી નાખવું છે, મનુસ્મૃતિ લાવવી છે, આવું અનેક વખત કહેલું છે. અનેક જે લોકોની શરીરની ઉપર ભગવા વસ્ત્રો છે, પણ એની અંદર એના મન અને મસ્તિષ્કની અંદર તો કોણ શાસન કરે છે એ તમારે નક્કી કરવું. એના મન મસ્તિષ્કની અંદર કોઈ સદમાનવ શાસન નથી કરતું. એના મન મસ્તિષ્કની અંદર એવા દુરાચારી વિચારો, એના દુરાચારી વ્યક્તિ એના મન મસ્તિષ્કમાં પડેલો છે. અને એ લોકો આજે પણ એમ કહે છે કે અમારે તો મનુસ્મૃતિ લાવવી છે. તમે જે જે ગાડી બંગલાની અંદર છો, તમારા દીકરાઓ જ્યાં આગળ મુક્ત સ્વૈર વિહાર કરી રહ્યા છે, એ ભારતના બંધારણની દેન છે. 80 વર્ષ પહેલાં જે પરિસ્થિતિ હતી, તમે અને તમારા મા બાપો જે ખેત મજૂરી કરતા હતા, વેઠ કરતા હતા, અનાચાર, અત્યાચાર, શોષણ હતું, ત્યાં આગળ તમને લઈ જવા માટેની કેટલાક જે લોકો ખરેખર વૈચારિક રીતે લઘુમતીમાં હોવા છતાંય એ લોકોની આવી મનોત્સાહો છે. એ લોકો એવું ઈચ્છે છે કે તમે પકોડા તળો, તમે લારીઓ ચલાવો, તમે ખાડા ખોદો, તમે દારૂ ગાળો, તમે સુધરેલા રાક્ષસોની ઈડીઓ નીચે તમે કચડાતા રહો એવું ઈચ્છે છે. માટે જો તમે આવું થવા દેવા ન ઈચ્છતા હોય તો બંધારણની રક્ષા માટે તમે તૈયાર રહો. બંધારણની રક્ષા માટે એ તમારા લાકડી હથિયારો લઈને બહાર નથી આવવાનું. તમારે તમારા મન અને મસ્તિષ્કની અંદર સામાજિક સભાનતા હોવી જોઈએ, કાનૂની સભાનતા હોવી જોઈએ. બંધારણ બચાવવા માટે જે કંઈ વૈચારિક ભોગ, તમારો વૈચારિક ભોગ, તમારી વૈચારિક સક્ષમતા અને વૈચારિક મનોબળ અગત્યનું છે. આની અંદર કોઈ હથિયારોનો ઉપયોગ અને હથિયારોના અનુમોદનની ક્યાંય જરૂર નથી. જરૂર એટલી છે કે તમે વૈચારિક રીતે સામાજિક સભાનતા કેળવો, કાનૂની સભાનતા કેળવો, બંધારણની સભા, બંધારણ સમજો, વાંચો, વિચારો. આજે તો ભારતના ન્યાયતંત્રના સર્વોચ્ચ પદ ઉપર બેઠેલા ગવઈ સાહેબને, માન્યવર ગવઈ સાહેબને આપણે અભિનંદન પાઠવીએ. એમના કાર્યકાળ દરમિયાન જેટલા ખટલાઓ આવે એ ખટલાઓ આપણે તટસ્થતા પૂર્ણ કે પરિપૂર્ણ કરીએ એવી પણ અપેક્ષા રાખીએ. અને સાથે સાથે ભારતનું બંધારણ કાયમ માટે આ પરિસ્થિતિમાં ટકી રહે અને સતયુગ આથી પણ વધુ કળાએ ખીલે એવી અપેક્ષા રાખીએ. તમારી પાસે તો એ અપેક્ષા છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન દબાવો. યોગ્ય લાગે તો કરજો. તમારી ફરજ છે, મારી ફરજમાં જે આવે છે હું કરી રહ્યો છું, તમારી ફરજમાં આવે તમે કરો. આવજો, ફરી મળીશું આપણે.